મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે તાલુકા લેવલના આદિવાસી દિવસ કાર્યક્રમમાં પોલીસ દ્વારા જાહેરમાં પત્રકારનું અપમાન કરાયું છે. પત્રકાર સલમાન મોરાવાલા દ્વારા એવો તો શું ગુનો કરવામાં આવ્યો છે કે સંતરામપુર પોલીસ દ્વારા પોલીસ સ્ટેશનમાં લઈ જઈને છ કલાક સુધી બેસાડવાની ફરજ પડી છે. સંતરામપુર પોલીસ કોના ઇશારે પત્રકાર સાથે ગેરવર્તણૂક કરીને એક તપાસનો વિષય બન્યો છે. પત્રકાર સલમાન મોરાવાલા દ્વારા પોલીસે કરેલ ગેરવર્તન વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પત્રકાર આલમમાં ભારે રોષ જોવા મળ્યો છે. પત્રકાર સલમાન મોરાવાલાએ આદિવાસી દિવસ કાર્યક્રમમાં કાળા કપડાં પહેરીને આવતા જ પોલીસ કર્મચારી દ્વારા તેઓને બહાર જવાનું કહેતા પોલીસ સાથે બોલાચાલી થતાં સલમાન મોરાવાલા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા. તેઓને છ કલાક જેટલો સમય બેસાડી રાખવામાં આવ્યા હતા. હવે અનેક સવાલ ઉઠવા પામ્યા છે કે કાળા કપડાં પહેરીને પત્રકારિતા કરવી તે ગુનો છે કે કેમ? સ્વચ્છ છબી ધરાવતા, નિષ્પક્ષ સમાચાર લખતા સલમાન મોરાવાલા જેવા પત્રકારો પોલીસની આંખોમાં કણાની જેમ માફક ખૂંચી રહ્યા છે છે કે કેમ? સંતરામપુરની પોલીસે પત્રકાર સલમાન મોરાવાલાને કોના ઇશારે આદિવાસી દિવસને છ કલાક સુધી સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ગેર બેસાડી રાખવામાં આવ્યા છે? તો સલમાન મોરાવાલા પત્રકાર કાળા કપડાં પહેરીને કવરેજ ગયા હતા, તો તેમનો શું ગુનો હતો કે પછી રાજકીય ઇશારે આવા પત્રકારોને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, જેવા અનેક સવાલો પત્રકાર આલમમાં જોર પકડ્યું છે. આ ઘટનાને લઈને પત્રકારમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સક્ષમ અધિકારી દ્વારા નીડર અને નિષ્પક્ષ રીતે ન્યાયિક ઊંડાણપૂર્વક આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે ને પત્રકાર સલમાન મોરાવાલા સાથે પીઆઈ તેમજ અસભ્ય વર્તન કરનાર પોલીસ કર્મચારીઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે તેવી પત્રકાર આલમમાં ચર્ચાએ જોર પકડ્યું છે.